તો પહેલા જ્યોતિબેન પંડ્યા અને હવે કેતન ઇનામદાર. ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. આપ અને કોંગ્રેસના નેતાઓ જોડાઈ રહ્યા છે, પરંતુ આખરે પોતાના નેતાઓનું શું? લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં પણ ભડકો થયો છે, કારણ કે ખાલી વડોદરા મત વિસ્તારની વાત કરીએ તો સાવલી અને સાથે પૂર્વ મેયર એવા જ્યોતિબેન પંડ્યા જે છે એ નારાજ થઈને અને તેમને સસ્પેન્ડ આમ તો કરવામાં આવ્યા હતા, પરંતુ તેમણે વડોદરાના વિકાસનો મુદ્દો ઉઠાવ્યો હતો અને હવે કેતન ઇનામદારે પણ નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે જૂના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખવામાં નથી આવતા, એટલે કે આ ભરતી મેળાથી ક્યાંક તેઓ નારાજ હોય તેવો સંકેત સ્પષ્ટ મળી રહ્યો છે. એક બાદ એક નેતાઓની નારાજગી જે છે તે અત્યારે સામે આવી રહી છે. તો બીજી તરફ રંજનબેન ભટ્ટ, જેમની સાથે અમે સંપર્ક કર્યો, તેમણે કહ્યું કે કેતનભાઈને હું ફોન કરવાનો, સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છું. તે દરેક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, મારી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરતા હતા, પરંતુ નારાજગી શા માટે છે તે ખ્યાલ નથી આવ્યો. તો આ તરફ જ્યોતિબેન પંડ્યાની પણ હકાલપટ્ટી કરવામાં આવી. તેમણે વડોદરાના વિકાસનો મુદ્દો ઉઠાવ્યો હતો અને ખાસ કરીને બીજી તરફ કેતન ઇનામદાર કે જેમણે પોતે અંતરાત્માનો અવાજ સાંભળી રાજીનામું આપી દીધું છે. હવે ખરેખર નારાજગીનું કારણ શું છે તે ખૂબ જ મહત્વનું છે, કારણ કે એક તરફ આપ અને કોંગ્રેસના મોટા નેતાઓ, કાર્યકર્તાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય અને બીજી તરફ પોતાના જ નેતાઓને ન સંભાળી શકતી ભાજપ અત્યારે ભડકો થયો છે તેવું કહી શકાય. ન્યૂઝરૂમથી કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, ભલે ભારતીય જનતા પાર્ટી પોતાની તાકાતમાં વધારો કરતી હોય અન્ય પક્ષના નેતાઓ લઈને, પરંતુ પોતાના નેતાઓની નારાજગી દૂર કરવામાં અસફળ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. જ્યોતિબેન પંડ્યા હોય, કેતન ઇનામદાર હોય, શું વધુ અપડેટ?
બરોડા ભાજપમાં ફરી એક વખત ભડકો થયો છે. પહેલાં જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવ્યા, તેની હકાલપટ્ટી પાર્ટીમાંથી કરવામાં આવીને હવે કેતન ઇનામદાર સાવલીના ધારાસભ્ય છે, તેણે રાજીનામું આપી દીધું છે અને સ્પષ્ટ શબ્દમાં તેણે નિવેદન આપ્યું ત્યારે તેણે કહ્યું છે કે અવગણના કાર્યકર્તાઓની ના થવી જોઈએ, પાર્ટીના નેતાઓની અવગણના ના થવી જોઈએ અને હવે તેનાથી જ હવે તે રાજીનામું આપી રહ્યા છે. ભલે તેણે રંજન ભટ્ટને ચૂંટણીમાં જંગી લીડથી જીતાડવાની બાહેધરી તેમના દ્વારા આપવામાં આવી, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જે પ્રમાણેની સ્થિતિ હાલ સર્જાઈ રહી છે, એક તરફ ભાજપ જે છે તે પોતાનો વ્યાપ વધારી રહી છે અને લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય તેના નેતાઓને તોડી અને ભાજપમાં ભેળવી રહી હોય, તો બીજી તરફ પોતાના જ નેતાઓ છે તેને ભાજપ નથી સાચવી શકતી અને તેના કારણે પહેલાં જ્યોતિબેન પંડ્યા જે છે તેને ખુલીને નિવેદન આપ્યું છે અને એ વાત તેમના દ્વારા કહેવામાં આવી હતી કે બરોડામાં ભ્રષ્ટાચાર થયો છે, અમદાવાદ અને સુરતની વચ્ચે બરોડા જે છે તે ફસાઈ ગયું છે અને તેનો વિકાસ નથી થયો. મોદી સાહેબનું વારાણસી જે છે તેનો વિકાસ જોઈ લો અને મોદી સાહેબનું બરોડા છે તેનો વિકાસ જોઈ લો, તેમના દ્વારા આ સ્પષ્ટ વાત કહેવામાં આવી હતી અને રંજન ભટ્ટ છે તેની સામે તેણે નારાજગી વ્યક્ત કરી હતી અને હવે ફરી એક વખત કેતન ઇનામદાર છે તેણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. 2017 અને 22માં કેતન ઇનામદાર છે તે ભાજપના મેન્ડેટ ઉપર લડ્યા હતા અને હવે તેણે રાજીનામું આપી દીધું છે. તેણે એવું કહ્યું છે કે આ ખાલી મારો અવાજ નથી, પરંતુ આ પાર્ટીના કાર્યકર્તાઓ છે, વિસ્તારના કાર્યકર્તાઓ છે, વિસ્તારના નેતાઓ છે, આ તેનો અવાજ છે અને તેના માટે તે રાજીનામું છે તે આપી રહ્યા છે. સ્પષ્ટ મેસેજ તેમના દ્વારા આપવામાં આવ્યો છે કે આ જે પ્રમાણેનો ભરતી મેળો ચાલી રહ્યો છે તેનાથી તેમની નારાજગી છે અને મૂળ કાર્યકર્તાઓ છે તેનું માન નથી સચવાતું ને તેના કારણે આ પ્રમાણે હું અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપી રહ્યો છું. જી.
બિલકુલ, આભાર કશ્યપ તમામ વિગતો માટે.
ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હું રાજકારણની અંદર સક્રિય થયો ત્યારથી એક પણ ચૂંટણી મેં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સિવાય અને અપક્ષ, કદાચ પાર્ટીનો સિમ્બોલ હશે તો ભારતીય જનતા પાર્ટીનો હશે, કાં તો મેં મારી પબ્લિકનો મેન્ડેટ લીધો હશે, એનાથી વિશેષ કશું નથી કર્યું. પણ આજે મારો રાજીનામાની વાત છે એ માત્ર ને માત્ર મેં વચ્ચે પણ 2020માં કહ્યું હતું કે માન સન્માન આત્મસન્માનથી મોટું કોઈ વસ્તુ નથી અને એને કારણે જ, અને આ એક કેતન ઇનામદારનો અવાજ નથી, આ અવાજ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો છે. ભલે કેતન નિમિત્ત બન્યો છે, પણ હું તો આજે બે હાથ જોડીને કહું છું કે જૂના કાર્યકર્તાઓની અવગણના ના થાય. પાર્ટીને મોટી કરો, પાર્ટીનો વેપ વધારો, એનાથી સંમત છે. હંમેશા પરિવાર મોટો જ કરવો જોઈએ. અને આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આજે આખા સમગ્ર દેશની 140 કરોડની જનતા જે એમને પોતાને ઈચ્છે છે, અને હું આજે પોતે પણ આ બનાવ પછી પણ હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને લોકસભાની મારી વડોદરા સીટ માન્ય રંજનબેન ભટ્ટને સૌથી સારામાં સારો લીડ મારી વિધાનસભા ક્ષેત્રમાં મળે એ રીતે હું તત્પર છું અને રાત દિવસ મહેનત કરું.